અત્યારે વ્લોગ ચાલુ કરવાનું મેઇન કારણ કે આજે અમારે ફ્રાઈડે ને માર્કેટ ભરાણી છે અને મારે જવું છે શુક્રવારીમાં, બરાબર? એટલે આપણે કાંઈ મોબાઈલ લઈને તો જાશું નહીં, કારણ કે મોબાઈલ ત્યાં ચોરાઈ જાય બાપા, એટલે મોબાઈલ નથી લઈ જવાનો, પણ મોબાઈલ ઘરે મૂકીને જવાનું છે. હું તમને છે ને નિરાતે સાંજના ટાઈમે મસ્ત અમારી માર્કેટ દેખાડીશ, કારણ કે આવા તડકામાં તો મસ્ત હોય જ નહીં. જો બહુ જ તડકો છે અને આમ પણ કોઈ પાસે પૈસા પણ નથી, એટલે બહુ ઓછા માણસો આવ્યા છે વેચવા, વેપારી પણ ઓછા આવ્યા છે ને ખરીદીવાળા પણ ઓછા છે, એટલે બહુ મિનિમમ માણસો હોય છે. સવાર સવારમાં એમ તો હતા ઘણા ખરા, અવાજ બહુ આવતો હતો, પણ હું થોડીક વ્યસ્ત હતી એટલે વ્લોગ ચાલુ કર્યો નહોતો. અને મારે છે ને રસોઈ ને કામ ને બધું હવે થતું નથી એક સાથે, એવું સમજ્યા? એટલે પછી નો વ્લોગ શૂટ કર્યો. અને આજે છે ને મેં જો આ ઓલી બોટલ ભરી દીધી, ખાલી થઈ ગઈ હતી, તો આમ અંદાજે મેં છે ને નાનકડી એવી તપેલીમાં જો ખીચડી મિક્સ હતી, પછી બાજરો અને એક્સ્ટ્રા થોડાક ચોખા, એ બધું મેં એમાં લગાડ્યું હતું. પણ પછી તો તોય બોટલ અધૂરી રહી. અને આ બે જો અહીંયા, આ બે છે ને આખો દી ચીચી ચીચી કર્યા જ કરે. અને આની અંદર એટલું બધું ભરેલું છે, એમાં તો હું રોટલી ને ચૂરમું ને એવું બધું આમ થોડું થોડું મિક્સ ચોળી ચોળીને આપ્યા કરું છું, તો એ એમાંય ખાય છે અને આમાંય તે. અને આની અંદર એ છે, જો ત્યાંય ચકલી બેઠી છે. એટલે બધા ઝઘડો કરે કે નહીં, એટલે બધાયનું આમ અલગ અલગ કરી દીધું છે. કોઈ ઝઘડો નહીં કરવાનો, ખાવા માટે ઝઘડો નહીં હો. તો રહેવા માટે અલગ અલગ છે વ્યવસ્થા. ને પાણીનું તો આપણે બિલ્લીમાં રાખ્યું જ છે ઓલરેડી. તો મસ્ત મજાના આજે છે ને વાદળા એટલા સરસ છે, જો કેટલા સરસ દેખાય છે ફોદા ફોદા. પેલા અમારે કૃષ્ણ નાનો હતો ને તો આવા વાદળા જોઈને સીધો અંદર આવતો રહેતો, મમ્મી ભૂત આવ્યું. મેં કીધું ક્યાં છે? એ કે જો ને વાદળ માર્યું. એ કે એટલા સફેદ વાદળને એ ભૂત કહેતો હતો. તો બહુ નાનો હતો ને તો બીતો, ચોમાસામાં તો એને રાખવો મુશ્કેલ થઈ જતો હતો, બહાર જ ન નીકળે, રૂમની અંદર જ. વાદળા આમ આમ બહાર આવીને આમ ઊંચું જોવે, પછી કે ભાગો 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 એવું કરે. પછી બહાર નીકાળીએ ને ત્યારે એની આંખો આમ બંધ કરી અને પછી એને ગમે ત્યાં લઈ જતા હતા. એવો હતો નાનો હતો ત્યારે. ને અત્યારે તો હવે એમ કહે છે કે મારી વાદળ પકડવા જવું છે, બોલો. એ કે મારે ત્યાં સુધી પહોંચવું છે, એ કે વાદળો. તો એવું બધું છે, બોલો.
જમી લીધું છે આપણે બસ શાક, મેથીનું શાક, બાજરાના રોટલા અને બીજું શું ખાધું મોની, તું કેમ ભૂલી જા? હા, કેરી. અને એ પણ કેટલી ખબર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ કેરી, આઠ સુધારી હતી મેં એને ક્રિસ વચ્ચે. તો એમાં છે ને બે કાચી હતી થોડીક, પણ મને કાંઈ ખબર ન પડી કે આ કાચી છે, તોય મેં કાપી નાખી અને ખાઈ લીધી. થોડીક ખાટી હતી, ફેંકી દેવી પડી. એટલે જો બગાસા આવે, કેટલા મોટા મોટા બગાસા આવે. અને તડકો એટલો બધો છે ને એટલે મોઢે બાંધવું જ પડે, મોઢે બાંધીને જ આપણે જવાનું છે, કારણ કે ખુલ્લું રાખીને તો પછી બહુ તડકો લાગે છે, બધું બળવા માંડે. તો હવે વ્લોગમાં બન્યા રહેજો, તમને માર્કેટ બતાવીશ, પણ હું સાંજના ટાઈમે તમને બતાવીશ, કારણ કે મારે છે ને ફોન હું ગમે ત્યાં મૂકી દઉં છું સ્ટોલ ઉપર. આમ આપણે કંઈક વસ્તુ જોતા હોય કે નહીં, એટલે મોબાઈલ આમ એમ થાય કે અહીંયા મૂકી દઉં, પછી એમનેમ પડ્યો રહે. એટલા માટે આપણે મોબાઈલ અત્યારે નથી. જ્યારે હું શોપિંગ કરું ને ત્યારે મોબાઈલ નહીં લઈ જાઉં, ફક્ત ને ફક્ત વિડીયો શૂટ કરવા માટે જ આમ આમ ફેરવીશ, મોબાઈલ નીચે મૂકીશ નહીં, કોઈ ખરીદી કરીશ નહીં, ત્યારે મોબાઈલ આપણે લઈને જવાનો છે. અને તમને એવું લાગશે કે શુક્રવારીના વિડીયો અમે કેટલા જોઈએ, પણ ગાઈસ તો બીજું મારી પાસે જે કન્ટેન્ટ હશે એ હું તમને પીરસીશ, બીજું તો હું શું કરું, કારણ કે આપણે આઠ દિવસમાંનો એક ફ્રાઈડે તો ફિક્સ રાખવાનો જ કે કદાચ મોના જસુ બ્લોગમાં ફ્રાઈડે માર્કેટ હશે, કારણ કે એ પણ ફ્રાઈડે માર્કેટ રેગ્યુલર બ્લોગમાં આવવાનું મેઇન કારણ છે કે આ દિવાલની પાછળ જ માર્કેટ છે, એટલા માટે. જો દૂર હોય ને તો એ પણ હું ન જઈ શકું. તો મારી આખી યુટ્યુબ ચેનલમાં એક જ વાર અમારા ગામની માર્કેટ આવે એવું છે. ચાલો, ત્રણ વાગે જવું છે, પણ મેં કીધું પવન આવતો હતો ને ઠંડો ઠંડો મસ્ત. જો આ લીમડા અમારે અહીંયા બહુ સરસ છે, આ બાજુમાં લીમડા ને અરીઠા, એટલે એ બાજુવાળાનો હવા આપણે ખાધા કરીએ. જો કેટલો પવન આવે છે, એક નંબર સુપર પવન આવે છે.